પદા, એ પદા, લોટો ભરલાવજે.
ખેતરમાં પીન ના હોય નતું આવતું.
એ છે પાણી ભર્યું હતું, ખાડામાંથી તો કોઈ પાણી ના પીવે. લાગે લે ફટાફટ
મશીન નહીં કોઈ તરત આવતા.
તરસ લાગી ગઈ.
કવાજ ને છે, કવાજ ને છે.
હે કહું વાટી ના છે બધા,
હા, કેટલા મજૂર હતા?
દસ જેવો હતો એમ તો, બે વીઘા પટાઈ નાખે કને.
પૈસા પૈસા જ હાલ છે.
એટલે પૈસા તો આજનું બધાને કીધું પણ પૈસા નહીં મારા પાસે. હવે કોક કરવું પડશે મારે. પદા, હું શું કરું ખબર હે?
હા,
મન વરત આજ લઈ લઉં, ગમે તે આવે ને હોય કન તો આપડે તારે એમ કેવું કે મારા કાકે મન વરત કે લીધું હોય, બોલશે નહીં કે ઈ આજ કે કાલ આવજો એમ કહેવાનું. તારે
ચમ મોન રચું આવે
બોલવાનું નહીં કશું એમ.
એનાથી શું શું ફેર પડે?
પૈસા માગવા પેલા બધા નહીં આવવાના એટલે
હોય હું લઈ રહ્યું તમારે હાટાનું તો
ના મેં લીધું એટલે તારે એવું સમજવાનું કે મેં લીધું એમ.
હા, ચાલુ કરી દો વરત, તમે ચાલુ કરી દો,
હો, વરત તો હવે ચાલુ થઈ જાય તો
હું બેઠો છું. આપે
તો આપે જા ને, તું કોઈ આવે ને તો એમ કહેવાનું કે બોલશે નહીં તો આજ કે મન વરત કે લઈ લીધું એમ કહેવાનું.
ઈરા વિચાર છે કોમમ જતા રહ્યા કેમ વિચાર છે તો?
કોમામ તો નહીં ગયો એમ કે
હા,
કોણ આબા ના દેતો.
સારું. આ ચોપે બે એક જ જવા દેવા નહીં હોય. બરો બરો ઓ બારો કેમ જો કઈ દોરા ચા મા કાકો
આગળ કે લે, ચમ વસો બસો હોય છે તું? તાર કાકા જોડે, તાર કાકા જોડે ઠેસરના પૈસા લેવા તો
એને મન વરત લઈ લીધું,
સો મણ વરસ લીધી એ જ વાળી તું આવે.
મન વરત લઈ લીધું. ઈ તો એને તમને ના ખબર પડે એમ. હવે પાછા તો કરો.
આગળ તાર કાકા જોડે જા દે, તાર કાકા જોડે જા દે.
એક તો આવી ગયો લો.
કાળુબા, કાળુબા, પૈસા લાવો. કઈ ઠેસર ના પૈસા?
એને મન વરત લીધેલું, મન વરત, મન વરત, મન વરત લીધું, મન વરત.
શાનું મૌન વ્રત? મૌન વ્રત તો બૈરો લે, અત્યારના આદમીઓ ના લે.
પણ અમારા ઘરમાં બૈરું નહીં એટલે
પૈસા પૈસા ઠેસર ના. મારે ડીઝલ લેવા જવું છે. કાલ ઘઉં ઘટાયા હતા ને?
પીપળામાં પડ્યા, પીપળા પીપળા તો
શું કહે છે આ ડોહો?
ડબ્બા વાઠે પડ્યા, હું લેતા આવું.
લેતા
તો
ચાર હાલવાના.
કાલ હોજે તો હાલવા જ નહીં. નહીં હાલવા તો કોઈ સમજણ નહીં પડતી મને તો યાર.
શું કહે છે આ? કાલે કલાક પછી
તમે યાર જો, એ તો હું હાલે છે પૈસા બંધ કરો.
ઠેસરના પૈસા પણ મારે ડીઝલ લેવા જવું છે.
ડીઝલ તો હું પકડાવો.
હારું પૈસા હાલવા આવજો તો.
હા
એ પદા, તું તું ચમ આવો ગોડો છે?
જો,
પૈસા છે અહીંયા પડ્યા હતા ઘરમાં?
મારે પણ કેવું તો પડે કે યાર.
એવું ના કહેવાય ગોડું ગોડું. હું તને વાકણ ઓમ ઓમ કરું તારે એમ કહેવાય કે અઠવાડિયા પછી
મેં મહિના નતું કીધું.
મહિના તો પાછા આવે હમણાં,
હા તો જાઓ હવે, બેહું બેહું.
મહિનો ટકર ના ચાલે. જા તું એ બેસ, કોઈને આબા જ ના દેતો હોય કન હોય છે આબા દેવાના હતા.
એક હતો પેલો દારૂડી આવી ગયો ને,
કયો દારૂડિયો
પેલો હવે અઢાર રાત તને ખબર હે
દારૂ પીની તો જગ સુઈ ગયો છે. જા હારું જા ની તો.
આવશે જ આજ.
મારા બેટા હવે આબાન ચાલુ થઈ ગયું છે. પેલા હજી મારા બેટા પેલો આવે ના તો સારી વાત છે.
બોલો, ચો આર્યા ચો આર્યા ચો આર્યા
તાર કાકા જોડે
ચોકન માર કાકો હે
નહીં કરે
મન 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 વાળા લીધું છે ને.
એટલે તોતળા બોલી એક તો નહીં વળી તું શું બોલે છે?
તમે અત્યારે પીપીને બહાવ ના કરજો કે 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 જતા રહો.
આ ખ્યા ખ્યા શું કરે છે? ખસ
ના પણ માર કાકો ઘેર ગયા.
ખબર ના પડતી. અહીં બેઠો નહીં કરે ડોલો તારો.
એને પણ મન વાળા લીધેલું છે, તમે લેવા દો.
તું શું બોલે મને કશી ખબર જ નથી.
મન વાળા લીધેલું છે
મને વધારે ખાવી લાગે છે તારે.
તમારા વાદે મને ફગાવો છો.
ઉઠકી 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 કહું અટારે એટલે મારવાનો એમ.
તમે આવા ને કહો હટાબા લાયા હતા.
લાવ પૈસા આડો મજૂરી ના. શું
મારા ભાઈ જોડે પડ્યા હે, મારા ભાઈ જોડે પડ્યા.
શું હું લેતા આવું તાર ભાઈ જોડે હોય.
પૈસા કે રાખ્યા છે?
ભાઈ બોલ્યો બોલ્યો હાલત બોલ્યો તું.
બેહો તમે બેહો.
ખસ ચટણી ના ભરીશ.
પૈસા ખાવના શું કે લે? અરે હમ
એમ કહે કે પૈસા અઢારામ પડ્યા હે.
હું લેતા આવું.
અઢાર ચી તાર માસીએ મેલ્યા છે.
બોલ્યો, મારી માની શોગન, મેં હેલી ફેર તો નક્કી વાપર્યું છે.
તમારી માની શોગન ખો
માની શોગન.
તો બરોબર.
લાવ હડ પૈસા.
પૈસા હે જ નહીં. અથવા બસકુ બધીને લઈ ગઈ મારમાં,
નાટક ના કરીશ તું. શું
બસકુ બધીને પૈસાનું લઈ ગઈ મારમાં એમ પિયર.
વિચાર આવશે
એ તો જતી રહી હવે ઓકાતની બહાર.
મરીજી?
ઓને તો મારવી છે.
એ બોલ્યો બોલ્યો
અહીંયા તો મૌન વરત છે. હું બોલ્યો હોય.
એમ પૈસા લાવો હડો તાર.
પૈસા શું કરવા તમે?
મારે નોહું તૂટે અરે પીવો પડશે. હોય લા પૈસા.
લડો, હું તમને લો, પૈસા તો નહીં આ
ના, મારે પૈસા જોવે.
પૈસા નહીં ઉભા રહો.
મને તન હરું
દીવો ખોટો
દારૂડિયા ઉભો થા, ઉભો.
કશકી ગોડા તોતળો. હુ હુ હુ
પૂરા
એ જો બોલ્યો બોલ્યો, એની ફેર તો મેં નક્કી વાપર્યું છે. ઓય, એની ફેર તાર જોડી ચો હતો? અરે તું જ બોલ્યો છે
આ ફોનમાં રિંગ વાજી, રિંગ હોય.
એમ. પૈસા લાવ હડો તાર. ચાર આલશો?
હાલો, હું તમને મેલવા ઉખડો. કાલ આલશો પૈસા?
હા, કાલ ને ફોજના જોવે મારા પૈસા.
કાલ કાલ મેલવા. હા, નીચે આવ્યો, નીચે આવ્યો.
મેલીન તો શું આવ્યો પણ કે તાર ભાઈએ પૈસા રાખ્યા છે હોય કણ?
મારે બે જ નહીં, શું પૈસા હાલે?
તાર ભાઈએ જેમ પૈસા એને હંગાત ગયા અને તું ચમ ગોડો આવો થઈ ગયો હશે?
હું શું ગોડ ગોડો થઈ ગયો?
એ આટલામાં કને મેલ્યા છે પૈસા?
તમે હાવ કેવાને રાખતા?
પૈસા પૂરા થઈ ગયા ને, હું હવે પૂરો થઈ ગયો, રાખ્યા જ નહીં. એને છતાં કહેવાનું હતું કે આટલામાં પૈસા પડ્યા ને ઓય પડ્યા ને ડોલમાં પડ્યા, નીચે કહેવાનું હતું.
તમે એમ કહેતા હતા મૂકું, તમે તમે ઓમ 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 કર્યા હતા. તમે મૂકું અહીંયા મેલ્યા છે એટલે કહું
એ તો હું એમ કહેતો હતો બે દાડા પછી બે દાડા પછી બે દાડા પછી એમ કરીને મહિનો ઠેલ દેવાનો હતો.
તો ઓમ કરીને ઓમ કરાય. તમે તો ઓમ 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 કરતા હતા.
તો એવું કરવું પડે ને કે ખબર પડી જાય.
એ તો જીવ હવે ક્યારે મીચાયો
ઓય પણ કોણ આબાદ નહીં દેવાના તારે.
માં ઉજવાડી નાખ્યા ગલ્ફો. તમે ધંધા જેવા કર્યા છે તમારા જેવા.
દસમની નહીં થયા, દસમન આપણી થયા છે. મજૂરી આવ્યા પૈસા માગવાના જ છે ને,
મજૂરી ક્યાં કરવાની હતી બધા? એટલો બધો મજૂરી ક્યાં કરવાનો હતો?
કરવા જ પડે ને. એકલા ચિયો વાટો જ કહું તું તો આવતું નહીં.
આયા
Denied.
કાળુ ભાઈ, એ કાળુ ભાઈ,
એને વરત લીધું ડોશી, અલ્યા ડોશી મારું નહીં, મૌન વરત લીધું એને.
શાનું અત્યારે વળી મન વરત હોય?
એ તો એને લીધું છે.
પણ શાનું લીધું આમ?
તમારે સમજણ પડે, તમે એને કરતા નાના કહો.
એવું છે એમ? તો તું એનાથી મોટો છે?
ના ના, હું તો તમારથી નેનો, નિયનથી નેનો.
તારે તો પણ શાનું મન વરત લીધું આમ? કોક તો હશે કારણ.
કારણ હતો મૌન વરત લો ને, આપણે જોડે પૈસા ના હોય ને તો પૈસા આવે ઘરમાં.
હા હા, એમ થપ્પીઓ આવે એમ?
હમ હોય
તો તો બધા બોલે જ ને, થપ્પીઓ આવતી હોય તો.
મારા આટાનું એને લીધું, મારે બે જણા ના.
એવું છે, બરાબર. સારું, તો ના બોલે તો હવે મારે પેલું પાટણ આપણે ખબર છે ફોરમ ભર્યા હતા.
હો હો હો, મને ખબર હે, ઈટા મુંજન મૌન વરત છે.
હા હા, તો પૈસા પાછા ત્યાંથી જ હું લેવા દઉં રોજ. સારું, હાલો, ના બોલે તો કોઈ ને. હવે એ શું બોલશે?
મૌન વ્રત હવે તું ઘડીક રાખ. શું હતું?
હવે તમારે તો મન વરત હતું તો શું કેમ બોલ્યા?
છોકરાને હાલ દીધું કે?
એવું છે, ઉશીનું.
ઓવે પૂછીનું તો ચાલે.
આ મારા બેટા બાપ બેટા કેવા પડે, મન વરત ઉશીને આલે છે. જોરદાર માણસ છે હો.
ક્યાં પૈસાની વાત હતી?
આપણે પેલું નેસાડે જમીન હતી ધોરણી, એના પૈસા મળે છે.
ઓવે ઓવે
તલાટીનો ફોન આવ્યો હતો.
હેલો તો લેતા હો.
તૈયાર થઈ ગયા એમ ને?
હવ
હું આવું
તો તારે શું કામ આપવું છે વળી?
મૌન વ્રત કેમ તોડે ઘડીક બંધ
હા, મન વરત તો તૂટી ગયું તમારા બાપ બેટાનું બે નું.
ચા મેલાવજો.
પણ મારે પૈસાનું કામ થઈ ગયું. હું સામે જાઉં હવે વન હારો. તમે
ભાઈ હું તમારા હંગાત તો આવું, પણ એક શરત, ગમે તે ધકે ને એમ નહીં કહેવાનું કે હોય ને મૌન વ્રત તોડી નાખ્યું, એમ નહીં કહેવાનું.
બોલો. હા, પણ તમે મન વરત રાખ્યું છે મી તો કહો મને.
એ તો હવે બરોબર છે બધું.
કીધું તો ખરા કે પૈસા નતા,
એટલે પૈસા ના આવે થોડું કોઈ મન વરત રખાય.
બધું રાખવું પડે.
એક ભાઈબંધ હતો ને, ફોન આવ્યો તો હમણાં, અમુક પૈસા ને થોડા પૈસા લે, એટલે એ કે પૈસા કે નહીં કે મારા પાસે મૌન વ્રત કે તમે રાખ દો કે તો કે તમારા પૈસા આવશે કે.
હા, આવો ને આવો મૂર્ખો જીવો ભાઈ હતો તમારો.
ભાઈબંધ છે એમ તો એ પૈસા વાળો થઈ ગયો.
આ તો પણ કે મન વરત તું કર ને મન પૈસા આલે, આપડે કાં કે ઉશીના તો આલ.
એ તો પૈસા વાળો થઈ ગયો.
આ તો પણ એન પાસે લઈ લેવા તા ઉશીના.
અમન પૈસા કોણ હાલે? આખા ગામના બૂસ મારે છે.
એક તો બીજું બીજું લડીને જ્યાં ખબર હે, ડોશીઓ નહીં રીહણે જતી રહી.
હા, એ ડોશી તારા જ મૂર્ખા, ડોશી ના થાય તારી તો માં છે.
મારે તો બઈ થાય, પણ પણ ચાલે, મારે તો બઈ થાય, પણ ચાલે ડોશી રહી.
બાઈને ડોશી ના કહેવાય ડફોળ.
બંધ થા કે બંધ.
પણ હોભળો, મને હવે કેવું હે,
એટલે છોકરો તમારો ગોડો છે શું અરે?
હું શું કહું, મૌન વ્રત આજ કર્યું એટલે આના પૈસા આવી ગયા.
હા, એટલે એ વાત હતી મારું બેટો, તમારા લાભની વાત આવી.
તારે
મારે તો તો મન વરત કરવું પડશે.
એક મહિનો કરી જ દો.
એક મહિનો કરો કેટલો ફાયદો થાય?
ફાયદો
હા, એમ
તિજોરી ભરે જાય તિજોરી. હવ
તિજોરી
પણ તિજોરી છે જ નહીં મારે.
બીજું પણ તમારમાં આવે
ઘર આખું ભરાઈ જાય ઘર.
એમ તમે કોક નેવો ફોડી નાખશે તો?
હવ
પછી તમારી જવાબદારી, અમારે કોઈ ના
લેવા કોણ ફોડે?
એવું
ડોશી એકલીને ખબર હોય, બીજા અમાર જીવન તો શું ખબર હોય?
આવું ને આવું કોઈ કહેતા નહીં, આવું નક બોબડો થઈને ફરશે તમારા વાદે તો.
પણ હાલ તરત પૈસા ના આયા, તમને ના ખબર પડી?
એટલે એના આવી જાય. તમે મન વ્રત રાખ્યું એના આયા છે?
રાશિ એના જ આયા કે તાર
એ પેલું ફોર્મ ભર્યું હતું એના આયા છે, મન વ્રત ના નહીં આયા. સોના મને આબુ હોય તો હેડો હવે.
તો આટલી ઘણા ચમ નતા આવતા ને સીતા આજે જ આવી ગયા મૌનવ્રત રાખ્યું એટલે.
હારું હેડો, તમારા મન વ્રતે આયા બસ.
તારે
તમે જીત્યા ને અમે હાર્યા. હવે કોઈ કેવું છે
રાખવાનું હજી તો પૈસા બધા પૈસા વાળું થવાનું અમારે.
એમ? હારું હેડો, તો જાવું નહીં હવે?
જાહો
બાઈક બાઈક પડ્યું છે કે નહીં?
બાઈક બાઈક તો છે, કશું છે જ મારે, કશું રાખતો જ નહીં.
હારું હેડો, તો તમે તૈયાર રહો, હું બાઈક લઈને આવું.
તપેલો એકલા છે, હેડો ખખડાવતા ખખડાવતા હેડ્યા જ.
એ તો તમે તમારા ડોશી પર ઘેર બેઠા બેઠા ખખડાવજો.
એ તો અમે કાયમ ખખડાવે.
ડૂસી જ નહીં.
છોકરો ને તઈ
ડોશીને ઓછી કરી નાખી.
ડોશીને ઓછી કઈ જાય છે.
હવ
આ બેટા આ ડોહો તો ફાટ્યો છે હો જબરો.
શું કહ્યું?
હાર કશું કહેતો નહીં તો હું બાઈક લઈને આવું આપણે.
બાઈક લઈને લેતા આવજો તમે તાર.
ઓવે હારું હેડો, હું લઈને આવું, તૈયાર રહો તમે.
હું શું કહું? હે
વાપરો પણ હું શું કહું, આ બધા આવો.
હા તમે તો શીખશું કોઈ તમને ખબર
આજ તો હવે મારા ઘરની બહાર નહીં નીકળાય.
કેમ?
મૌનવ્રત મેં ચમ રાખ્યું તું ખબર હે?
હા
હડો હડો હડો, અહીંયા નહીં પૂછવું, હડો તમે.
તું એટલે જાકા હોયથી જા પેલી બાજ,
વાપરવા તો દો.
પણ હું જઉં એને હંગાત પૈસા લેતા આવું.
હા
તાર નહીં જાવું. કાલ મેં મજૂરીઓ કર્યો હતો ઘઉં વાટવા, વાટી નાખ્યા કાલ બાપડા બધાય.
હા હા હા
અને આજ પૈસા લેવા આવવાના હતા,
તો એ તો આવે તો ખરી જ ને પૈસા લેવા તો.
મારા પાસે પૈસા નતા હતી એટલે મૌનવ્રત રાખી દીધું.
અતે તો આપણે વાટવાના જ બંધ રાખ્યું હોત તો એન કરતી પૈસા નતા
બંધ ના રાખાય કે ઘઉં હતા નહીં ઘરમાં, એટલે પછી ખાવા જવું હોય કે
તો ખાવાનું મૌન વ્રત રાખવાનું તું આવું છે મૌન વ્રત રાખવાનું તો બાવડે મજૂરી કરીને પૈસા ના જોઈ
બે દાડા ટકું તો તો ના ખાવું તો તારે
એમ? હારું હેડો તાર હવે.
કામનું રાખો આપડે.
હારું હેડો તો કાલ વહેલા તૈયાર થઈ જજો તમે.
સારું હેડ.
આ તો અમે રહેવા રે હોવે
એ હારું હેડો. રવિવાર છે આજ? રવિવાર નહીં મૂર્ખા, આજ તો સોમવાર છે.
એવું હતું.
ત્યાં તો તમારે નહીં પીવો હોય.
એટલે તમે પીવાનું કહો તાર પીવા કે?
કોની પણ અમારે પાવો પડે.
ના ના તમારે નહીં પીવો હોય,
તમે ના ના પીતા દોડો.
હારું હારું તો નહીં પીવો, હવે નહીં પીવો એટલે હવે ચાલશે.
ઈયન નહીં પીવો હોય,
ના ના પીતા તમે કોની પણ અમારે પાવો પડે. દેવો
નહીં પીતા તો નતા પીતા તો પીવો જ પડશે.
હારું હેડો, પીન જા તાર હવે. હવ
ચા ખોટ છે કે લઈએ પટી ગયું. એ
પતી ગયું. યાદણાય નહીં, યાદણાય
કશું નહીં રાખ્યું જો તમે ત્યાં.
તો લ્યા મૂર્ખો, ચા પીવાની પાવાની પોચ ના હોય તો શું કેમ પાછા લઈ લઈને આવા કોક ને
કાલે તો આપડે પેલા પૈસા આવશે ને એટલે સીધો તમે પાઈ દઈશ ત્યાં.
છેલ્લે છેલ્લું હારી વધ્યું છે.
એમ ને?
જો તમે
હવે વાને હવે પેલા કેળા લાઈન ખાઈ દો ને
લે
એ તો ખાસો અમે અમે.
દોત ના હોય તો.
કેળો નહીં આવે લે.
હારું હેડો તાર.
એ હારું જો તમે. વાહ મારા રોમપરાના વાઘો, વાહ વાહ મારા રોમપરાના સિંહો, વાહ.